તો ગુડ મોર્નિંગ મિત્રો, તો અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમારા બ્લોગ જોતા હોય મજામાં જ હોય અને અમારા બ્લોગ જોતા હોય ને એ મજામાં જ હોય, એ તો અમને ખબર છે. તો હવે હું ભૈલુભાઈ બે જાય છે લાડવો લેવા. તો હવે જ્યારે આવી છે તો હવે તમને આપણે લાડવો લઈ લેવી, પછી તમને મળવી. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, અમારે જે લેવાનો હતું એ લઈને નીકળી ગયા, તમે જોઈ શકો છો. હું ભૈલુભાઈ પાછા બે નીકળી ગયા છે. હવે તો અમારે લેવાનું હતું લઈને નીકળી ગયા. તો ડાયરેક્ટ ડ્રાઈવ ઓન હવે ગામમાં. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું પાછો ઘરે. તો આ બે અહીંયા સૂતા છે. તો હવે આપણે નાહી ધોઈ લેવી, પછી તમને મળવી. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, અમે બધા ભાઈબંધો નાસ્તો કરવા બેસી ગયા છે. જુઓ, મિતેશભાઈ નાસ્તો લાવ્યા હતા. એક આ ભૈલુભાઈ બેઠા નાસ્તો કરવા. તો નાસ્તો કરી લેવી, પછી તમને મળવી. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે અમે નાહી ધોઈને થઈ ગયા છે ચાર. તો તમે જોઈ શકો છો કાંઈક આવી રીતના અમે ચાર છા સીવી અને આ અહીંયા વિડીયો એડિટિંગ કરે. તો તમને બતાવું લાઈવ વિડીયો એડિટિંગ, તમે જોઈ શકો છો. તો મિત્રો, આગળ આપણે જવાનું છે જમવા, તો તમને ત્યાં જઈને મળવી. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, અમે અત્યારમાં ખાઈને એવા છે એવી અને આમનો પ્લાન બન્યો છે કે આપણે જવું છે કેદારિયા. બધા ભાઈબંધો દોસ્તારો જાહું. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, કારણ કે બહુ તમને મજા આવશે. ફોટા પાડવાને બધું, અમે ફરવાનું બધે જઈ થયું અમે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે આવ્યો આપણા ભાઈબંધ દોસ્તારો પાસે. તો મિત્રો, એક ભાઈબંધ તો આવી ગયો છે અહીંયા એની ગાડી લઈને. તો બીજા બધા ભાઈબંધો આવે એટલે આપણે જવાનું છે કેદારિયા. તો આપણે ધીમે ધીમે બધા ભાઈબંધો ભેગા થાય તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો હાલો આપણે જઈએ હવે કેદારિયા. તો મિત્રો, અત્યારમાં અમે કેદારિયા જવા નીકળી ગયા છે. હું, નીતિશભાઈ અને પૃથ્વીભાઈ, અમે તો રહી છે કેદારિયા. તો ચલો કન્ટિન્યુ. હા, તો મિત્રો, અત્યારમાં અમે અર્ધ રસ્તે અર્ધ વચ્ચે અમે ઊભા રહ્યા છે માવો ખાવા સ્પેશિયલ. તો આ ભાઈ કે આપણે માવો ખાવો, તો ગાડી ઊભી રાખી છે અને આ ભાઈ હજી ફોનમાં વાતો કરે છે. તો અમે અર્ધ વચ્ચે મિત્રો ઊભા રહ્યા છે. તો હવે આપણે જવાનું છે સીધું કેદારિયા. તો વ્લોગમાં જોડાયા રહેજો. નવા હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે અમે કેદારિયા પહોંચી ગયા છે. નોલા ભાઈ આમ જાય છે, આ ભાઈ અહીંયા. તો હવે અમે કેદારિયા પહોંચી ગયા, હવે દર્શન બર્શન કરી લેવી, પછી તમને મળવી. ચલો કન્ટિન્યુ.
મારો.
તો મિત્રો, તમે ધજા ધજાના દર્શન પણ કરી લ્યો, તમે જોઈ શકો છો. તો અમે આવી ગયા છે હવે માથે ડુંગરા પર, તો તમને બધો વ્યૂ બતાવશું. જો નેક્સ્ટ લેવલ વ્યૂ આવે. તો હું મિતેશભાઈ બે આવી ગયા. કેમ મિતેશભાઈ?
જય માતાજી મિત્રો.
તો હવે અમે આવી ગયા ડુંગરા પર, થાકી ગયા. તો તમે જોઈ શકો છો, આમ જો કાકા ભૈયા નહીં કમાની નજર સામો વ્યૂ છે, તો તમે જોઈ શકો. તો હાલો હવે આપણે હવે હેઠળ આવી. તો મિત્રો, અહીંયા પણ બ્લોગ ચાલુ કરી લીધો છે, તો ચલો કન્ટિન્યુ.
અમારી ભૂલ.
તો મિત્રો, મેં અહીંયા દર્શન કરવા આવી ગયા છે. તો મિત્રો, આમ જુઓ, તમે પણ દર્શન કરી લો અને અમે પણ કરી લેવી. ચલો હાલો હવે દર્શન કરી લેવી. તો મિત્રો, અત્યારે અમે નાહી લીધું છે ને અમે આવી ગયા છે પાછા અમારી ગાડીએ. તમે જોઈ શકો છો, પૃથ્વીભાઈ, મિતેશભાઈ ને બધા નાહીને ગાડી આવી. ચાર વાગી ગયા છે. હવે આગળ માવો બાવો ખાઈને ઘર ઘર હવે આપણે ભાગવાનું છે.
મિત્રો, અમે હવે નાઈ લીધું છે.
તો હવે આ મિતેશભાઈએ પણ વ્લોગ ચાલુ કર્યો હતો, તો હવે ઘર ઘર ભાગી. તો ચલો કન્ટિન્યુ. આપણે હવે દાબેલી ખાવા બેસી ગયા છે, બી લાગી છે બહુ ભૂખ. હું ને મિતેશભાઈ બે બેઠા છે બી. તો હવે તમને આગળ ઘરે જઈને મળવી. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે અમે જમી લીધું છે અને હવે ડાયરેક્ટ અમારે જવાનું છે જ્યાં દાદા. તો ચલો કન્ટિન્યુ, તમને મળું જ્યાં દાદા. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, મેં કેદારિયાથી તો અમે વહી હતા ચાર વાગ્યાના, પણ વિડીયો એડિટિંગ કરતો હતો એટલે તમને ક્લિપ ન લઈ ગયો. તો અત્યારમાં વાગી રહ્યા છે પાંચ. તો આપણે આગળ ભાઈબંધ આવે એટલે આપણે જવાનું છે હવે પાછું જેહર. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. ભૈલુભાઈ હમણાં આવે છે એટલે પછી મારે ને ભૈલુભાઈને બેન જવાનું છે જેહર. હું લેવા જવાનું છે બધું તમને બતાવે. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, વિડીયો એડિટિંગ કરતો હતો ત્યાં આવી ગયા મિતેશભાઈ, તો અહીંયા આવીને હુતા છે ને હવે અમે બે વિડીયો એડિટિંગ કરવી છે. તો તમે કેવી રીતના એડિટિંગ કરવી તમે બધું જોઈ શકો છો મિતેશભાઈ ફોનમાં, તો કઈ રીતના અમે વિડીયો એડિટ કરવી છે એવી, બરોબર.
હાલો.
તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો અને આપણે ઝેર કાંઈ જવાનું છે નહીં. તો ચલો કન્ટિન્યુ.
હા.
તો મિત્રો, હુતા હુતા છે એવી અને મિતેશભાઈનું વ્લોગનું એડિટિંગનું કામ મેં લઈ લીધું છે અને કાલ આવે છે મારા મમ્મી માપવા. તો હવે બે ત્રણ દી વ્લોગ નહીં આવે, બરોબર મિત્રો. મિતેશભાઈને કાકા એવી રીતના વ્લોગ ઉતાર્યો છે, તમે જોઈ શકો છો.
હેલો મિત્રો, આજે હું હર્ષલના ઘર પર જાઉં છું, તો ચાલો હું ઘરે.
તો મિત્રો, આવી રીતના કાંઈક મિતેશભાઈ વ્લોગ ઉતારે છે અને આને આઈડીનું નામ છે મિતેશ વ્લોગ. તો સહિત લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ વ્લોગને તમને ઘડીક રહીને મળું. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી જ છે. આશા કરું તમને વ્લોગ ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આની પછીનો તમારે કયો વ્લોગ જોવો છે કોમેન્ટમાં કહી દેજો. તો હવે તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય અને ટાટા.